સ્મશાનના વિવાદને લઈ છાણી ગામના લોકો VMC કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. છાણી ગામના લોકો VMC કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સ્મશાનનો વહીવટ પાલિકાએ કોન્ટ્રાક્ટરને આપ્યા બાદ જે વિરોધ છે તે વિરોધ વળગ્યો હોય ત્યારે સ્મશાનમાં ઇજારો આપવાના મુદ્દે ઇજારદાર સામે ગ્રામજનોનો વિરોધ જોવા મળ્યો હતો. ત્યારે છાણીના ગ્રામજનોએ પાલિકા ખાતે શાંતિપૂર્ણ રીતે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
અમે છાણી છાણી ગામથી આવ્યા છે. મસાન છાણી મસાન બચાવ અભિયાન જે ચલાવી રહ્યા હતા એ બાબતની અત્યારે કમિશનર સાહેબ જોડે, ચેરમેન સાહેબ જોડે મિટિંગ હતી. એ મિટિંગનો પ્રતિસાદ બહુ સારો અને એકદમ સારામાં સારો એનો અંત આવે એવો દેખાઈ રહ્યો છે. એટલે અમારી જે માગણીઓ હતી એ અમારી જે માંગણીઓ હતી કે ભાઈ અમારે કોન્ટ્રાક્ટમાં આપવું નહીં. પછી બીજી એક અમારી માંગણી હતી કે અમારી જાતે એટલે કોન્ટ્રાક્ટ બે જે સમાપ્ત થઈ જશે, ટ્રસ્ટ જ ચલાવશે, એવી અમને અત્યારે જવાબ મળ્યો છે. એટલે આ હજુ સો એ સો ટકા નિરાકરણ આવે એવું દેખાઈ રહ્યું છે. પટેલ હિતેશભાઈ.
છાણી ગામના લોકો આજે જે છાણી ધર્માદા ટ્રસ્ટ અને ગામ લોકો દ્વારા છાણીનું સ્મશાન ખૂબ સુચારુ રૂપે ચાલતું હતું એવી રજૂઆત કરી. જે છાણી ગામમાં સ્મશાન ચાલે છે એના સંચાલન માટે કોર્પોરેશનને કોઈ જાતની શંકા કુશંકા હતી નહીં, પરંતુ જ્યારે વડોદરા શહેરમાં એકત્રીસ સ્મશાનો આવ્યા હોય અને એકત્રીસ સ્મશાનના જે ઇજારા કર્યા એમાં છાણી સ્મશાન પણ આવે, એટલે ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશન ગેપ કે કોઈ જાતનો સંવાદ હતો નહીં. આજે ખૂબ સારો સંવાદ કરવાનો મોકો મળ્યો છે. એમની જે લાગણી છે એને ધ્યાનથી સાંભળી છે, પ્રજાની લાગણી સર્વોપરી ગણી અને જે કોર્પોરેશનની ઈચ્છા છે કે સ્મશાનમાં સાફ સફાઈ થવી જોઈએ, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જળવાવું જોઈએ, નાગરિકોને વિના મૂલ્યે તમામ સેવા મળવી જોઈએ. મેં મારી વાત મૂકી, એમણે એમની વાત મૂકી અને પરસ્પર સહમતિ પણ સંધાઈ છે અને એ લોકોને મારી વાતથી સંતોષ થયો છે, એમની વાતથી મને સંતોષ થયો છે. અને આગામી સમયમાં કમિશનર સાહેબ સાથે ચર્ચા વિચારણા કરી અને આનો ફાઇનલ આખરી ઓપ પુખ્ત ચર્ચા વિચારણાના અંતે આપવામાં આવશે.
છાણી ગામના રહીશોને એવું કહેવામાં આવશે.
તે કોર્પોરેશનનો આશય એવું છે કે કોન્ટ્રાક્ટ કોઈ રદ કરવાનો નથી, પરંતુ કોર્પોરેશનનો આશય એવો છે કે સ્મશાનમાં સુવિધા ઊભી રાખવા માટે જે મેન પાવરની જરૂર હોય એ કાં એજન્સી રાખે કાં ટ્રસ્ટ રાખે. જે અંતિમ ક્રિયાનો સામાન આપવાનો છે એ કાં કોર્પોરેશન આપે કાં ટ્રસ્ટ આપે. જ્યારે અમને સેવા મળતી હોય, ડોનેશન મળતું હોય તો કોર્પોરેશન ખર્ચમાં ઘટાડો થતો હોય તો અમે શું કરવા કોઈ સેવાભાવી સંસ્થાને જોર જબરદસ્તી કે આ કામ ના કરશો. જે લોકો સેવા કરી રહ્યા છે અને વર્ષોથી કરી રહ્યા છે એમની અમે કદર કરીએ છીએ. અને અમારા પ્રમુખ સાહેબે તો પ્રેસ કોન્ફરન્સ કરીને એ દિવસે જ કહી દીધું હતું, પરંતુ જે એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસ હોય એમાં નાનો મોટો ડિલે છે. વચ્ચે દશામાનો તહેવાર આવી ગયો. આજે મિટિંગ કરી અને એના માટે જે કોઈ એડમિનિસ્ટ્રેટિવ પગલાં ભરવાના છે એ પણ ભરવામાં આવશે.
તો
કેમ કે અમારા નિયમો એવું છે કે એની સફાઈ થવી જોઈએ, લેન્ડસ્કેપિંગ થવું જોઈએ, જે માણસનું મૃત્યુ થાય છે એને એનું સર્ટિફિકેટ મળવું જોઈએ અને દટામણનો માણસ જોઈએ. ભવિષ્યમાં ગેસ ચિતા મૂકીશું તો એનો ઓપરેટર કોર્પોરેશન દ્વારા આપવામાં આવશે, લાઇટ બિલ કોર્પોરેશન ભરશે, ગેસ બિલ કોર્પોરેશન ભરશે.
આ બધું
એ લોકો જે સેવા કરે છે, માનો કે લાકડા છે, છાણા છે, પૂળા છે, એ લોકો એમને આપવું હોય તો એજન્સીના પેમેન્ટમાંથી એ સ્મશાનો બાદ થઈ જશે.
તો આ બધા નિયમો એ નથી જળવા.
ત્રીસ સ્મશાન માટેનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, એમાં આ ત્રણ ચાર સ્મશાનો પણ આવે છે. હવે એ તો એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસ છે, અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી છે. જેવો આ બાબતનો વિવાદ થયો અને એ લોકોને આજે ઈચ્છા થઈ કે ચેરમેન સાહેબને રજૂઆત કરીએ, એટલે આજે ખૂબ સારો સંવાદ થયો છે. કંઈ ને કંઈ કોમ્યુનિકેશન ગેપ હોય એવું મને લાગી રહ્યું છે.
જનતા પાર્ટી આપની પણ અહીંયા સત્તામાં ભારતીય જનતા પાર્ટી જો આપ એમાં છો, તો ક્યાંક ને ક્યાંક તમને નુકસાન થતું લાગે છે? છાણીમાં આવનારું કોર્પોરેશનનું ઇલેક્શન છે એટલા માટે આ નિર્ણયને ફેરવી તોડવો પડ્યો છે?
ના, એવું કશું છે નહીં આમાં કે છાણી ગ્રામની જનતા પણ અમારી છે, સતીશભાઈ બી અમારા છે, અને કોર્પોરેશન અને પ્રજા, કોર્પોરેશન અને ધાર્મિક સેવાભાવી સંસ્થાઓ એકબીજાના સંકલનમાં રહીને એકબીજાના પૂરક બનીને કામ કરે એટલો આશય
તો હવે સંચાલન છાણી સ્મશાનનું કોણ કરશે?
છે. કીધું એમ કે જે લોકો સંચાલન કરવું, અમારે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેન થવું જોઈએ, સાફ સફાઈ રહેવી જોઈએ, ડટામણનો માણસ જોઈએ, ચિતા પર લાકડા ગોઠવવાળા માણસ જોઈએ, બધું જો સંસ્થા આપતી હોય તો અમારે તો એટલો મેન પાવર ઓછો રાખવો પડશે અને એજન્સીને એ સ્મશાનમાંથી બાદબાકી કરવામાં આવશે.
તો સંસ્થા કોર્પોરેશનના નિયમ માનવા તૈયાર નથી, નિયમનું પાલન કરવા તૈયાર નથી, કોર્પોરેશનનો કોઈ બી નિયમ માનવા તૈયાર નથી એ લોકો.
ના, માનશે, બધું માનશે.
એમનું એવું કહેવું છે કે અમે નહીં માનીએ, અમારે એના વગર આપવું હશે.
મારે વાત થઈ છે, ખૂબ સારો સંવાદ થયો છે અને they are ready.
ક્યાં સુધી ઉકેલ આવશે આ વિવાદ?
એક બે દિવસમાં.